Surat શહેરના મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારમાં કોર્પોરેશનની એક સીટ માટે યોજનારી પેટા ચૂંટણી માટે congress પાર્ટી દ્વારા સંજયભાઈ રામાનંદીને અને aamaadmiparty દ્વારા સુરજભાઈ આહિરને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. જેઓએ આજે કોંગ્રેસના નેતાઓ અને સમર્થકો સાથે ઉમેદવારી પત્રક ભર્યું. Surat મહાનગરપાલિકા વોર્ડ નંબર અઢારમાં કોર્પોરેશનની એક સીટ માટે યોજનારી પેટા ચૂંટણી માટે જે લિંબાયત પર્વત કુંભારિયા માટે congress પાર્ટી દ્વારા સરિયા હેમાદ ગામના વતની સંજયભાઈ રામાધર રામનંદાનીને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. આજે Surat collector કચેરી ખાતે કોંગ્રેસના નેતાઓ અને સમર્થકો સાથે પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ પેટા ચૂંટણી તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ યોજાશે. તેનું પરિણામ અઢાર ફેબ્રુઆરીના રોજ જાહેર પણ કરવામાં આવશે. કોંગ્રેસના ઉમેદવાર સંજયભાઈ રામનંદીએ જણાવ્યું કે હું સરિયા હેમાદ ગામનો ડેપ્યુટી માજી સરપંચ રહ્યો છું, ગામની સેવા કરું છું. એમણે કહ્યું કે કોર્પોરેટરનું પણ ઇલેક્શન લડ્યા છે. સરિયા હેમાદ સરકારી મંડળીનો હું ડિરેક્ટર છું અને ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલો છું. અમારા વિસ્તારમાં ઘણા બધા ઢગલાબંધ મુદ્દાઓ છે, પણ મેઇન મુદ્દો ખાડીનો છે. અમારો જે વિસ્તાર છે તે ગરીબ વર્ગથી ભરેલો છે. સિત્તેરથી એંસી ટકા ગરીબ વર્ગના વસ્તી છે. એ પણ કહ્યું કે લોકોને તેનો કિંમતી અને પવિત્ર મત એવા માણસોને આપો કે જે માણસ રેલ વખતે તમારી પડખે રાત અને દિવસ ઊભો રહે. આ સાથે આજે આમ આદમી પાર્ટીએ પોતાની પાર્ટી તરફથી ભણેલા ગણેલા શિક્ષિત યુવા આહિર નેતા સૂરજ આહિર પર પસંદગીનો કળશ ઢોળ્યો. સૂરજ આહિરની પસંદગીને આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, સૌ કાર્યકર્તાઓએ સહર્ષ વધાવી લીધી. જાણવા મળતી વિગતો અનુસાર સૂરજ આહિરે મુંબઈની યુનિવર્સિટીમાં ઇંગ્લિશ મીડિયમમાં મેનેજમેન્ટ ઇન બેચલર કરેલું છે. આજે બહોળી સંખ્યામાં ટેકેદારો અને પાર્ટી હોદ્દેદારો તેમજ કાર્યકરો સાથે Surat collector કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ તબક્કે સૂરજ આહિરે જણાવ્યું કે આમ આદમી પાર્ટીએ મારા પર ભરોસો મૂકીને મને ટિકિટ આપી છે, તે બદલ હું પાર્ટીનો આભારી છું. વોર્ડ નંબર અઢારની પાયાની સુવિધાઓથી લોકો હજુ પણ વંચિત છે, જેથી ચૂંટાયા પછી મારું કામ મારા મતના વિસ્તારમાં લોકોને મૂળભૂત જરૂરિયાતો પૂરી થઈ શકે એ રહેશે. હજુ પણ તૂટેલા રોડ, ઉભરાતી ગટરોથી આખો વોર્ડ પરેશાન છે, જેને લઈને હું કામ કરીશ. વોર્ડ નંબર અઢાર એ આદર્શ વોર્ડ બનવાનું મારું લક્ષ્ય હશે. જય દ્વારકાધીશના આશીર્વાદ સાથે ચૂંટણી લડીશું અને જીતીશું એવો આશાવાદ સૂરજ આહિરે વ્યક્ત કર્યો. Bureau report, Daily India T V, Surat.
પરિચય.
મારું નામ સૂરજ આહિર છે.
સુરજભાઈ, ફોર્મ ભરવા આવ્યો છો, કયા મુદ્દા લઈને આગામી સમયમાં લોકો સમક્ષ જશો ચૂંટણી લડવા?
અત્યારે ફોર્મ ભરવા આવ્યો છું, તો સૌપ્રથમ તો હું પાર્ટીનો આભારી છું કે મને આ તક આપી છે, મોકો આપ્યો છે પાર્ટીએ, અને અમે બહુ હિંમત સાથે લડવાના છીએ. અને અમારા મુદ્દા વોર્ડ નંબર અઢારને લઈને રહેવાના છે. જે ખાડીનો મુદ્દો છે, રોડ રસ્તાનો મુદ્દો છે, એ અમારા સૌપ્રથમ પ્રાથમિક મુદ્દાઓ રહેશે.
અ, શું કહેશો તમારા અ, વિસ્તારના લોકોને અ, અપીલ શું કરશો?
મારા વિસ્તારના લોકોને હું કહેવા માંગીશ કે સુરતમાં કેટલાય વોર્ડમાંથી aamaadmiparty ચૂંટાઈને આવી છે. તમે ત્યાં જોયું હશે કે ત્યાંના રોડ રસ્તાઓ કેવા છે અને આપણે વોર્ડ નંબર અઢારના રોડ રસ્તાઓ કેવા છે. તમે એકવાર ખાલી મુસાફરી કરીને જોઈ લો તો તમને ખ્યાલ આવી જશે કે aamaadmiparty કેવી કામગીરી કરે છે અને ભાજપે એટલા વર્ષો સુધી વોર્ડ નંબર અઢારમાં કેવી કામગીરી કરી છે. જો હું ચૂંટાઈને આવીશ, અમારી પાર્ટી ચૂંટાઈને આવશે, તો અમે એ જ રોડ રસ્તા અને એ જ તમને બધાને ફેસિલિટીઝ આપવાના છીએ. તો આમ આદમી પાર્ટીને સારા મત આપી અને વિજય બનાવો.
ત્રિપાખીયો જંગ છે, કેવું લાગ્યું, કેવી લડત રહેશે?
જો ત્રિપાખીયો જંગ તો રહેવાનો જ છે, ભાજપ, congress અને aap. પણ અત્યારે આ જે લડાઈ છે, જે ભાજપની ત્યાં સત્તા હોવા છતાં એ લોકોએ કામગીરી નથી કરી એની લડાઈ છે. તો અત્યારે એ લોકોએ કામગીરી નથી કરી તો અમારે અત્યારે કામગીરી બીજા વોર્ડમાં કરીને બતાવી છે, એટલા માટે અમે અઢાર નંબરમાં આ વખતે જીતવાના છીએ અને લોકો અમને બહુમતીથી વોટ આપવાના છે.